પચીસ ડિસેમ્બરે ભગવાન ઈસુના જન્મદિવસ એટલે કે નાતાલ તરીકે ઉજવવામાં આવે છે. kutch સહિત દેશભરમાં આ તહેવારની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ તહેવાર ખ્રિસ્તી સમુદાયનો સૌથી મોટો તહેવાર છે. નાતાલની ઉજવણી ચોવીસ તારીખની રાતથી શરૂ કરવામાં આવે છે, કારણ કે ઈસુ ખ્રિસ્તનો જન્મ રાત્રિના સમયે થયો હતો. ચોવીસ ડિસેમ્બરના રાત્રે એક કલાક સુધી કેરોલ સિંગિંગ કરવામાં આવે છે. કેરોલ સિંગિંગમાં શુભેચ્છા પાઠવવામાં આવે છે, ત્યારબાદ પ્રાર્થના કરવામાં આવે છે. પ્રાર્થના બાદ એકબીજાને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. જે લોકો પ્રાર્થનામાં ભાગ લે છે તેમને કેક અને કોફી આપવામાં આવે છે. ભુજ ખાતે આવેલ ચર્ચમાં નાતાલની ઉજવણીમાં ચર્ચ દ્વારા ઈસુ ખ્રિસ્તનો જન્મ કેવી રીતે થયો હતો તે થીમ આખી ફ્લોટ્સ દ્વારા રજૂ કરવામાં આવે છે, જેને જોવા માટે દરેક ધર્મના લોકો આવે છે.
મારું નામ રેવરન અજીતભાઈ ચૌધરી છે. સુરતનો વતની છું. મારું ગામ ઉમરપાડા છે. આ બધાને મારા પાળક વતી સીનાઈ ભુજ તરફથી હેપી ક્રિસમસ. આજનો મારે નાતાલનો પ્રોગ્રામ સવારના સવા નવ વાગ્યેથી તો બાર વાગ્યે સુધીની ભક્તિ સભા હતી. એમાં પ્રાર્થના, ગીતો અને પ્રભુનું વચન, જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગત મધ્યે આવ્યા એના સંદર્ભમાં વચન આપવામાં આવ્યું. અને પછી બાર પછીનો જે એક્ઝિબિશનનો સમય હોય છે પ્રદર્શન કરવાનો, ઈસુ ખ્રિસ્તના જન્મથી તો પુનરુત્થાનના એ જે પોસ્ટરો મૂકવામાં આવ્યા છે, ત્યાં અમારા કમિટીના સભ્યો છે, એ લોકો એ જન્મથી માંડીને પુનરુત્થાન સમયનો અને ફરી આવનાર છે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, એના સંદર્ભમાં એ લોકો લોકોને જે અન્ય લોકો આવશે, અન્ય ધર્મી મિત્રો, એ લોકોને એ લોકો જણાવશે કે ઈસુ કેમ આ જગતમાં આવ્યા, એના સંદર્ભમાં આ રીતેનો આખો પ્લાન છે. આજે અમે દરેક જે પણ દર્શનાર્થીઓ આવે છે એમને અમે કેક આપીએ છીએ, કારણ કે આજે જગતના ઉદ્ધાર કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો એ જન્મ છે. એટલે અમે એક પરિવાર તરીકે અમે દરેક બધા આનંદમાં છીએ, કારણ કે આખા જગતના જે તારણહાર છે એમનો જન્મ થયો છે અને એની વધામણી આજે અમે એ ઉજવી રહ્યા છીએ. અમારા માટે અને દુનિયાના લોકોના માટે એ આનંદનો અવસર છે. સમાજને આજે સૌ એ સમાચાર આપવા માંગીએ છીએ કે જે રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા, લોકોને પ્રેમ ભાવ, એકબીજાને પ્રેમ કઈ રીતે કરવો, ભાઈચારાનું જે વાતાવરણ છે આજે આપણે જોઈ રહ્યા છીએ કે રાજ્ય રાજ્ય વચ્ચે, દેશ દેશ વચ્ચે અને પરિવાર પરિવાર એ રીતે બધું જ લડાઈ ઝઘડા ચાલે છે. એમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે નાતાલનું પર્વ છે જે શાંતિના રાજકુમાર તરીકે આવ્યા, એટલે આપણા દેશમાં, આપણા સમાજમાં, આખા દેશમાં બધે રીતે શાંતિ જળવાય એ શુભ સંદેશ હું કહેવા માગું છું કે જે રીતે પ્રભુ આ જગતમાં આવ્યા, લોકોને પ્રેમ કર્યો, જેવો મેં પોતા પર પ્રેમ રાખું છું એવું બીજા મારા પડોશી પર પર હું પ્રેમ રાખું, એ ભાઈચારાનું વાતાવરણ સર્જાય એ સંદેશ હું આપવા માગું છું.